તદાત્માનં
સુધારમ પરિગણાય સાધુનામ વિનાશય દુષ્કૃતામ. ધર્મ સ્થાપના સંભવામિ યુગે યુગે.
બોલો સદગુરુ
દેવનો જય.
સનાતન
ધર્મ કી જય.
દોલતરામ
મહારાજ કી જય.
ઉમિયા
માત કી જય.
બોલો ગરવા ગિરનારી મહારાજ
કી જય.
કૃષ્ણ કનૈયા
લાલ કી જય.
આજના પ્રસંગમાં આસન પર પધારેલા પરમ પૂજ્ય વંદનીય બ્રહ્મજ્ઞાની બ્રહ્મક્ષત્રિય અને જેમણે કોરોનાની મહામારીમાં વિશ્વ લેવલે એવોર્ડ પ્રાપ્ત કર્યો છે એવા વંદનીય સંત શ્રી દોલતરામ બાપુને તાળીઓના ઘડઘડાટથી વધાવી લઈએ. પરમ વંદનીય અમારે મેસરથી પધારેલા બબારામ મહારાજ, સીતા માતાજી, જુનાગઢ અને નોરતા આશ્રમના વહીવટકર્તાઓ, અમારે સમૂહથી પધારેલા હરિગુરુ સંતો, બહુચર મહિલા મંડળ, અબલેસરથી પધારેલ ભક્ત મંડળ અને જેમને સંતો અને દેવી દેવતા ઉપર પૂર્ણ ભરોસો છે એવું આપણું કમલીવાડા ગામ પરિવાર, અને પધારેલા સર્વ સંતોના ચરણોમાં વિશ્વ ભારતીના લાખોવાર વંદન અને નમસ્કાર છે. જ્યારે આજનો પ્રસંગ તો એવા ભીખા બાપાના શ્રદ્ધાંજલિના કાર્યક્રમના નિમિત્તે છે, જ્યારે એમના તો શું આપણે વખાણ કરીએ, એમના છેલ્લા શ્વાસ સુધી એમને અને એમના પરિવારે સંતોની ખૂબ જ સેવા કરી છે. માટે એમના પરિવારને પણ તાળીઓના ગડગડાટથી વધાવી લઈએ કે એમના ઉપર ગુરુદેવની ખૂબ કૃપા વરસતી રહે. ત્યારે આપણને સંતોએ કહ્યું છે કે મળે છે સૌનો દેહ માટીમાં, આ માનવીનું નામ જીવે છે, મરે છે આ માનવી પોતે, આખીર તેનું કામ જીવે છે. જબ તુમ આયા જગતમાં, જગત હસે તુમ રોય, એસી કરની કર ચલો, તુમ હસો જગ રોય. જ્યારે આ જીવનો આ જગતમાં જન્મ થાય છે ત્યારે આખું જગત હસતું હોય છે, પણ એ એકલો એ દિવસ રડતો હોય છે. ત્યારે આપણા સંતોએ કહ્યું છે કે હે જીવ, આ જગતમાં એવું સારું કાર્ય કરીને જા કે તું ના હોય તો પણ જગતના લોકો તને યાદ કરે. કોઈ માનવને કોઈ મને ખડા, કોઈ ઢોઢાને કોઈ ઢોર, કોઈ દરબારોમાં દીપતા અને કોઈક પ્રભુના ઘરના એ ચોર. આનંદા કહે પરમાનંદા, માણસે માણસે ફેર, કોઈ લાખે ન મળે અને કોઈક ટકાના ઢેર. ત્યારે કહ્યું છે કે સોગૌ સોભરે એક પહાડના પોહાય, એક સોગૌ હોય તો આજે આપણે એમ થાય કે જો આપણા પ્રસંગમાં હોત તો આપણો પ્રસંગ શોભી ઉઠોત. અને કોઈક હમી હોજના એવા જોડે બેઠા હોય કે આપણે કહી શકીએ નહીં, પણ આપણા મનમાં થાય કે ઉઠી જા હોત તો સારું. અને ત્યારે આપણને ગીતામાં પણ કહ્યું છે કે કર્યા વગર કશું મળતું નથી અને કરેલું કોઈ દિવસ નિષ્ફળ જતું નથી. ભગવાન કે ઘર દેર હે પર અંધેર નહીં. સમજ ના હો તો સમજ લો, ઉસી મેં કુછ ફેર નહીં. પરમાત્માના ઘેર ન્યાય થાય તો છેલ્લે સત્યનો જ ન્યાય થાય છે. અને ત્યારે આપણને ભજન વાણીમાં પણ સમજાવ્યું છે.
લેજે, ચાલી લેજે પેલું.